કરી દીધો છે હવે આપણે સાઈડ પર આપણને એ ભાઈ નવ વાગ્યાના ફોન કરે તે દસ વાગ્યા એનો પોતાનો ગેટ બંધ છે એ પોતે છે નહીં ને એમાં નવ વાગ્યાના જથ્થે છે આવી હાલત છે પોતે આવ્યા ન હોય ને આપણને ફોન કર્યા ફોન કરે બોલો હું કરવું માણસો લઈ લ્યો ક્યારે એક મિનિટ એક મિનિટ

ભાઈ ના બિચારા ભાઈ મારા મારે જવું તું દાઠી કરાવું મેળ થાય નહી ખોડીયું મોડ આમ આમ કરતા જ તળા જવાનું કાપ છે હવે પહેલાં જવું છે એક સર્વિસ જ બાકી તો પછી આપણો વારો આવશે તો ગાઈ કામ બતાઈને આપણે નીકળી ગયા છે જવા માટે આપણે આજે દાઢી કરાવવાનો વારો આવ્યો ને બ્રাদার દાઢી વાળ કરાવવાનો વારો આવ્યો ને હવે ચાહીએ જોઈએ કેમ આપણો વારો આવે

બોલો ઉતલી ઊંધો કેમ લગાડ્યો જગી નો એટલે પણ એમ રીતે ઊંધો કેમ લગાડ્યો સાયકલ બાયકલ લઈ લે ભાઈ બંધ થઈ ગયા રોડાયો પટલે મેં મેં બોલી રી હે ગેલ મારા મલના

હવે અત્યારે સુધી આરતી થાય બોલું મેં વહેલા તો આ મોડી ગમ લઈ હું હાથ પજમ કરી નાખવા આઠ ઓફિસ તો ભાઈઓ બહેનો અત્યારે અત્યારમાં તેલના ઢોકળા વેવા છે આપણે ક્યાં કરવું પડે ભાઈ એવું બધું ખાવા પીવા બધું કરવું પડે સમય ખરાબ હે એટલે કરવું પડે લે લે અને આવડે બેન હે

vale